તમે જુઓ, કોઈ પણ કલાકાર હોય ને દુનિયાનો, એ સાજની ઉપર આમ હાથ મૂકે ને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય, નકર ગહે હતો ગણાય, એને ગયા કહેવાય, વગાડ્યા ન કહેવાય સાહેબ. હા, અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો. આખી રાત વાયોલિન વગાડી, સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે હા. તો હું તો મારા હિંડોરાના કડામ તેલ પૂરી પૂરીને થાકી ગયો ભાઈ, મને હું ખબર કે તમે વાયોલિન વગાડો છો, કેવું વહેરું ગયું છે. પણ સંજય ડાભી સરસ વગાડે, બેન્જો સંગત કરે છે, સાગરદાન ગઢવી તબલા ઉપર સંગત કરે છે, રવિદાન અને મહેશ ગઢવી બે ગઢવી ભાઈઓ, અમે આજ ગઢવીનું ગ્રુપ છે આખું, એ બે મજીરાના માનીગર છે. હા, 5-5 રૂપિયા ભારના મજીરા વગાડે પર શેર શેર સોનાના કરીને દેખાડે સાહેબ. હા, આપણા સૌરાષ્ટ્રમાં બહુ માહિતમ ન હોય, ગામડે ગામડે ભજન ગાય મજીરા વગાડે, પણ મદ્રાસ, કલકત્તા, એમાં લંડન, અમેરિકા જાય કિશોરભાઈ એ બાજુ અમેરિકામાં તે મજીરા વગાડે તો આમ માણસની આમ આમ ચેકલાના પોટાની જેમ આંખું ફાટી રહી સાહેબ. આમ ઓહો, મને તો એક જણાએ કીધું હતું, મુંબઈમાં કીધું હતું મને એક જણે કે તમે હું બોલ્યા હું ગાયું મેં કાંઈ સાંભળ્યું જ નથી. લ્યો તમે ક્યાં ગયા હતા? મને કે સામે જ હતો. તમે કાંઈ કાંઈ સાંભળ્યું નહીં કા? મને કે તમારા મજીરાવાળા હમ જોયા કર્યો કે માથામાં કઈ લાગે કઈ લાગે કઈ લાગે. ભીખુદાનભાઈ એને લાગવા જ ન દીધું. તો મેં કીધું એમ લાગવા દે તો એવડા ક્યાં થયા હોય? હા, એ જ ખૂબી છે, નો લાગવા દે એ જ. પણ મેં તમને ફરીવાર કીધું એમ કહું, શેર શેર સોનાના કરી અને દેખાડે એવા બે મજીરાના વાદક રવિદાન ગઢવી અને મહેશદાન ગઢવી. આ કલાકારોથી અમે અમારું સાહિત્ય અમે રૂડા લાગીએ છીએ. તો હવે આ મહત્વની કડી, છેલ્લી કડી, કહે હરિ દાન હરીને માર્ગડે જહાલો રે. કહેવાય કહે હરિદાન હરીને માર્ગડે જહાલો. હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ, સત્યનો માર્ગ, ન્યાયનો માર્ગ, માણહાઈનો માર્ગ, એ હરિનો માર્ગ, સંસ્કૃતિનો માર્ગ. મને નાગપુર પટેલ સમાજમાં હું ગયો નાગપુર, તો મને એક પ્રશ્ન કર્યો હતો કે તમે સંસ્કૃતિ સંસ્કૃતિ બહુ રહો, સંસ્કૃતિ એટલે શું? મેં કીધું ભૂખ લાગે ને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય, ખાધા પછી પડીકી લેવી પડે તો એને વિકૃતિ કહેવાય, અને થાળીમાં એક જ રોટલો પડ્યો ને અતિથિ આવી જાય ને રોટલો ખવડાવી દે ને પોતે એમનો દિવસ કાઢી નાખે, એનું નામ સંસ્કૃતિ કહેવાય છે. આજે મેં થોડું વોલ્યુમ આપજો, થોડું વોલ્યુમ, થોડું, એકદમ થોડું.
સંસ્કૃતિ, બસ ભારતની સંસ્કૃતિ કેવી ખબર? એ કવિતા સાંભળજો. શબ્દ એક શોધો ને તો આખી સંહિતા નીકળે આ દેશમાં. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. સાહેબ, આ દેશ આપણો ભારત. ફરીવાર સાંભળજો. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. અને જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. હે, જુદી તાસીર છે આ ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હવે સાંભળજો, જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સાહેબ, જનક જેવા આવી અને હળ હાંકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. અને કૃષ્ણના ટેરમાં આવી અને ફંફોળે તો વાંસળીના ટુકડા હજી સજીતા નીકળે. અને છે ભોજને કાલિદાસના ખંડેરો, ભારતના ખંડેરો એટલે છે ભોજને કાલિદાસના ખંડેરો, જરીક જ્યાં ખોતરો ત્યાં કવિતા નીકળે. સાહેબ, આ દેશની સંસ્કૃતિ છે. તો કહે હરિદાન હરિને માર્ગડે જ હાલવું. હે, હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ, માણહાઈનો માર્ગ. હે, મને એક જણે કીધું કે સમાજની સેવા કરવી ભીખુદાનભાઈ, કોક રસ્તો બતાવો. મેં કીધું કોઈને નડો માં, બસ આ સેવા શરૂ થઈ ગઈ છે. હે, મને એક જણે કીધું સારા કામમાં થોડાક રૂપિયા વાપરવા. મેં કીધું લેણાવાળા હોય એના દઈ દો, જેના લીધા હોય એને પેલા આપી આવો. બસ આ હારામાં હારું કામ છે. બે જ કામ હારામાં હારા. આપણે કોઈને નડીએ નહીં અને જેનું લીધું હોય ને દૂધે. આપણે ત્યાં થાપણી કહેવાતી ખબર હોય તો થાપણી એટલીની વ્યાખ્યા યુવાન વર્ગને, આપણે ભણેલા ઘણા વર્ગને ન હોય કે થાપણી કોને કહે. થાપણ એટલે એ કે કિશોરભાઈ મારી પાસે જે રૂપિયા મૂકી ગયા એ જ રૂપિયા હું કિશોરભાઈને પાછા આપું એને થાપણ કહેવાય. સાહેબ, રોલ કરે એને થાપણ નો કહેવાય. ઈનો ઈ દાગીનો એને મળે, એના ઈને પૈસા મેં એને આપ્યા હોય મને પાછા આપે, એને થાપણ આપણે ત્યાં કહેવાતી. પણ ખેર, હા, તાર વીણાનો કે સંતુરનો તોડી શકો, પણ મોરના ટવકાને એમ ન તોડી શકો. હા, આ વાજિંત્રને બસુરું કરવું હોય તો તાર ઢીલો પોચો કરી નાખો, વાજિંત્ર બસુરું થઈ જાય. તબલાને બસુરું કરવું હોય તો તમે બે હથોડી ઊંધી કે આમ હમી મારો તો બસુરું થઈ જાય. તાર વીણાનો કે સંતુરનો તોડી શકો એટલે બસુરું કરી શકો, મોરના ટવકાને તમે ન તોડી શકો, એને બસુરો ન કરી શકો. આ આંબે બોલે અને તમે પાણો મારો એટલે આંબે લીમડે જાય, પણ બોલે સુરમાં, કારણ કે કુદરતની સંપત્તિ છે સાહેબ, એને તમે બસુરી ન કરી શકો. અને સાંભળજો, લતા મંગેશકર ગાતા હોય તો ચોક્કસ એમ કહેવાય કે કોયલ જેવું ગળું છે, પણ કોયલ બોલતી હોય તો એમ ન કહેવાય કે લતા મંગેશકર જેવું ગળું છે સાહેબ, એની ઉપમા નથી. હા, તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, મોરના ટવકાને એમ ન તોડી શકો. હવે સાંભળજો, ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો સાહેબ. એ તો સાસણના ગીરમાં તમે જુઓ તો આંખોના નંબર ઉતરી જાય ભાઈ. હા, સુસ્યું આંખું હોય ને તો ડોળા પોળા થઈ જાય. હા, અમને અમારા ઝીણાભાઈ નાન અમારા ગઢવી હતા સાસણમાં, હજી એનો ફોટો સાસણ સદનમાં છે સાહેબ. એવો માણા કુદરતી બક્ષિસ વાળો હતો, અભણ ચારણ હતો. પણ પરદેશના મહેમાનો આવે, આપણા મિનિસ્ટરો આવે અને લોકેશન સિંહના ન મળતા તો ઝીણાભાઈને ગોતવા નીકળે ઓફિસરો કે ક્યાંક ગોતો, નકર આગળ આ અમારી નોકરીનો પ્રશ્ન છે. અને સાહેબ એવા અવાજ કરે કે કોઈ પણ ઢુવામાંથી હાવજ બારો નીકળે સાહેબ. હા, આની હું કઈ ગપ્પા નથી મારતો, આ નોંધ છે સાસણની માલિકા, એનો ફોટો છે સાસણ સદનમાં. આવો માણસ હતો. એણે મને કરેલી વાત તમને કરું. મને કે ગુજરાતમાં ત્યાં પ્રવાસ આવ્યો અને એક બેન એવા જાડા એવા જાડા કે ગાડું ઉલારો ત્યાં તો ચડી હગે એમાં, અને પાટિયામાં પાટિયા રાખો ખટારામાં ટીપણાને ચડાવે એમ બેનને ચડાવ્યા અને આખો ખટારો આવ્યો સાસણ, બેનને માન માન ઉતાર્યા. અને આમ હાયલા આવતા નાની એવી પીપરે હાલી આવતી હોય, છોકરા જેમ ચાર પાંચ છાંયે હાલ્યા આવે એવા. અને એ કુટુંબને એમ કે આ બેનની સિંહ દર્શનની છેલ્લી ઈચ્છા પૂરી કરવી હતી, એટલે આખું કુટુંબ એને લઈને આવ્યું હતું. હા, એટલે આમ ઝીણાભાઈ કે આમ હાલ્યા જતા હતા, એમાં અમારે કોઈનું ધ્યાન નહોતું, એના મહેમાનો બીજું થયું. એમાં એક ઢોવામાંથી સિંહ નીકળીને બીજા ઢોવામાં જતો હતો, એ બેન જોઈ ગયા અને હળી કાઢીને ખટારામાં ચડી ગયા. બોલો, એ કોયડો હજી ઉકેલાણો નથી કે કેમ ચડી ગયા એમ. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો. અને હવે સાંભળજો, શિખરો તમે શિખરો કંઈક સર કરો, કીર્તિ થંભ ખોડી શકો. શિખરો કંઈક સર કરો, કીર્તિ થંભ ખોડી શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો સાહેબ. એમાં તો મરવું જ પડે ને. કોક મરે ને આપણા પાળિયા પૂજાય કાંઈ? પાળિયામાં તો મરવું જ પડે પોતાને. જો હું તમને એક વાત કરું, સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી કાંઈ. લ્યો, નો આવ્યા લંકામાં ઠેઠ સુધી, લ્યો હોનાની હતી, સંસ્કાર ક્યાં હતા? પેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે. આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ, આ દેશની મૂડી સંસ્કાર છે. સંપત્તિ છેતરીને લઈ શકાય. હા, એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, તો હું તમને બરાબર ઓળખતો નથી. ઓલો કે બરાબર ઓળખે ને કોઈ દેતું નથી, એટલે તમારી પાસે આવ્યો એમ. અને તમે એમ કે ઓળખતા નથી, ઓળખે કોઈ ઉભવા દેતું નથી. હે, અને વાત હાવ સાચી છે સાહેબ. હે, સંસ્કારી સંપત્તિ છે આપણા દેશની મૂડી. ડોંગરેજ બાપા કહેતા કે સંપત્તિ નથી, સંસ્કાર આ દેશની મૂડી છે. એ બાપ, સંપત્તિ ડોંગરેજ બાપા એમ કહેતા કે તમને સગવડતા આપી શકે, સંપત્તિ શાંતિ ન આપી શકે. શાંતિ તો સંસ્કૃતિ જ આપી શકે સાહેબ, સંસ્કાર જ આપી શકે. રૂપિયા હોય તો હું તમે એર કન્ડિશન રૂમ કરી શકીએ, પણ નીંદર ક્યાં લેવા જાવી સાહેબ? કાલાવડ રોડ ઉપર જઈને કહેવાય કે આલ્યો આ 5000 રૂપિયા અને 1.5 મણ નીંદર દ્યો અમારા ઘર માટે, આખા ઘર માટે, અને 1.5 મણ બીજી નીંદર અમારા બાપુજી માટે નોખી આપજો. હાવ એને તો મૂર આવતી નથી, અમે આવ્યા તે દુની. નહીં નહીં નહીં, સંસ્કારી સંપત્તિ છે આપણા દેશની મૂળ સંપત્તિ સંસ્કાર છે. હું તમને દાખલો આપું સાહેબ. લંકા હોનાની હતી, આઢર હોનાના, હાકડું હોનાની, તાળા હોનાના, કપાટું હોનાની, દરવાજા હોનાના, સંસ્કાર ક્યાં હતા સાહેબ? ત્યાં સીતાજી મને મળવા ગયા ને હનુમાનજી, ત્યારે માતાજી એ હનુમાનજીને પૂછ્યું કે આ લંકા તમે હળગાવી? તો કે ના માં, મેં નથી હળગાવી. તઈ લંકા લંકા વાળા જ હળગાવી છે, પૂંછડું મારું છે, બાકી બધું એનું છે. ગાભા એના, ઘાસલેટ એના, તેલ એના, બાંધ્યા એને, રેડ્યા એને, દિવાલીઓ એને મૂકી. મેં તો મારા સ્વભાવ પ્રમાણે એક મકાનથી બીજે મકાન ઠેકડા મારે સિવાય કાંઈ કર્યું નથી કાંઈ. તમે વાંદરા ઠેકડા ન મારી એમાં. હા, બહુ સાચી વાત છે. મને જુનાગઢમાં એક સાધુ છે, એને બહુ સરસ વાત કરી મિત્રો, કે ભીખુદાનભાઈ, હનુમાનજી એક લંકા હળગાવી હગે, પણ હનુમાનજીનું આખું કુટુંબ ભેળું થાય તો અયોધ્યા ન હળગી હગે કોઈ દી. જ્યાં ત્યાગ હોય ત્યાં કોઈ આગ લાગે જ નહીં સાહેબ. જ્યાં ત્યાગ હોય, રામ કે અયોધ્યા સત્તા હું નો રાખું, લક્ષ્મણ કે હું નો રાખું, ભરત કે હું નો રાખું, શત્રુઘ્ન કે હું નો રાખું, ચિત્રકૂટના ઘાટની ઉપર ફૂટબોલના દડાની જેમ અયોધ્યાની સત્તા રખડે, ત્યાં આગ કેવી રીતે લાગી હગે સાહેબ? અને લંકામાં તો પારકું ધૂતીને ભેળું કર્યું તું સાહેબ.